ઉધરસ તેમજ સાઇનસ જેવી તકલીફો પણ વધી જાય છે. ખાસ કરીને વયોવૃદ્ધ લોકોમાં ઠંડીને કારણે રક્તવાહિનીઓ સંકોચાતા બ્લડ પ્રેશર વધવાની અને સાંધાના દુખાવાની ગંભીર સમસ્યાઓ પણ ઉદ્ભવતી જોવા મળે છે. આ ઋતુમાં રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડતા વાયરલ ઇન્ફેક્શનનો ખતરો પણ વધે છે, જે માનવ શરીર માટે એક કઠિન કસોટી સમાન બની રહે છે. દર્શક મિત્રો, આ જ મુદ્દાઓ પર આપણે વધુ વિગતે ચર્ચા કરવાની છે અને એના કારણો પણ જાણવાનો પ્રયત્ન કરીશું. આજની ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ફેફસાના રોગોના નિષ્ણાંત ડોક્ટર ઋષિ પટેલ. ડોક્ટર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમ જિંદગી કેફેમાં.
નમસ્કાર,
તો સૌથી પહેલા મારે તમને એ જ પ્રશ્ન પૂછવાનો થાય કે જે આ શિયાળાની ઠંડી અને સૂકી હવા છે એ આપણા ફેફસા પર સીધી અસર કેવી રીતે કરે છે?
thank you. શિયાળામાં આ જે ઠંડી અને સૂકી જે હવા છે એ આપણા શરીરનો અને નાકનો અને ગળાનો ભાગ છે એને પણ સૂકવી નાખે છે.
હમ
એની સાથે સાથે આપણા શરીરની ઓવરઓલ જે ઇમ્યુનિટી છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એ પણ નબળી પડે છે.
હમ
આ બંને વસ્તુઓના કારણે શરીરમાં વાયરસ અને બેક્ટેરિયા એનો ચેપ લાગવાની શક્યતાઓ વધી જાય છે.
હમ
જો એ બાબતે વિસ્તારે વાત કરીએ તો નોર્મલ પરિસ્થિતિમાં શું થાય કે જ્યારે આપણે શ્વાસ નાકથી લઈએ ત્યારે નાકમાંથી જે ત્વચા હોય એના કારણે આપણી હવા જે છે એ થોડી ભેજવાળી થઈને ફેફસામાં જાય અને પ્લસ નાકની જે ભેજવાળી ત્વચા છે એના કારણે અમુક પાર્ટિકલ્સ અને બેક્ટેરિયા અને વાયરસ ત્યાં ને ત્યાં જ ચોંટી જાય, જે આગળ જતાં ફેફસામાં જતા નથી.
હમ હમ નથી, બરાબર.
પરંતુ શિયાળામાં ત્વચા ઠંડી વધવાના કારણે એ ભાગ જે છે એ પણ થોડો એકદમ સુકાઈ જાય છે, જેના કારણે આ જે હવા છે એ સીધે સીધી ફેફસામાં જતી રહે છે અને વાયરસ અને બેક્ટેરિયાને આપણા ફેફસામાં સીધો પ્રવેશ મળી જાય છે અને એના કારણે શરદી, ગળામાં તકલીફ, ન્યુમોનિયા, કફ આ બધા જ પ્રોબ્લેમ થઈ શકે છે.
હમ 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 બરાબર. અને આ જે વહેલી સવારે શિયાળામાં કહેવાય કે વહેલી સવારે કસરત કરવાથી સ્વાસ્થ્યવર્ધક બની શકીએ, પણ જે વહેલી સવારનું ધુમ્મસ હોય છે અને પ્રદૂષણનું પ્રમાણ પણ સવારે પણ હોય જ છે હવામાં, તો એ શ્વાસના દર્દીઓ માટે કેટલું જોખમી છે?
પ્રદૂષણ જે આપણા અત્યારના સમયમાં વધારે પડતું ફેલાયેલું છે એના કારણે સ્વાસ્થ્ય પર સારી તો નહીં પણ ખરાબ અસર સો ટકા થતી હોય છે.
હમ
એ બાબતે જો વિચારીએ તો એવું થાય કે પહેલાં એવું કહેતા હતા કે હવા ચોખ્ખી, સવારે આપણે કસરત કરીએ તો આરોગ્યપ્રદ રહી શકીએ, પરંતુ અત્યારે જે પ્રમાણની હવા છે, આપણે જે એર ક્વોલિટી ઇન્ડેક્સની વાત કરીએ, દિવસે દિવસે ખરાબ થતો જાય છે.
હમ
અમદાવાદ શહેરમાં પણ ખરાબ છે, દિલ્હી જેવા શહેરમાં તો અતિશય ખરાબ હોય છે.
હમ હમ હમ
તો આ ટાઈમે, આ સમયે જો આપણે બહાર જઈએ, ઘરની બહાર, અને કસરત કરીએ, ઊંડો શ્વાસ લઈએ, તો આ પ્રદૂષિત હવા આપણા ફેફસામાં જાય તો એ ફાયદો ઓછો અને નુકસાન વધારે કરે.
તો અત્યારે શિયાળામાં ધારો કે ચાલવાની જેની જેની રોજની ટેવ હોય અથવા તો જેને રોજ ચાલવા જવું હોય તો એના માટે સમય અપ્રોપ્રિએટ કયો કહેવાય?
થોડો સૂર્ય ઉગી જાય અને જે એકદમ ગાઢ ધુમ્મસ છે એ થોડું ઓછું થાય એ પછી આપણે ચાલવા જઈએ તો કદાચ વધારે સારો ફાયદો મળી શકે.
હમ હમ
બાકી એકદમ ગાઢ ધુમ્મસમાં તો એ બહુ ચાલવું હિતાવહ નથી મારા પ્રમાણે.
એટલે સૂર્યના કિરણો સાથે તમે ચાલવા જાઓ તો તમને સ્વાસ્થ્ય સારું થઈ શકે.
સો ટકા.
વાત કરીએ આજે આપણે ઇમ્યુનિટી ડાઉન થાય એની વાત કરીએ અને વાયરલ અને બેક્ટેરિયાનો હુમલાની આપણે વાત કરી, તો એ શિયાળામાં એ બધાનું જોખમ કેવી રીતે વધી જાય છે?
જો શિયાળામાં તાપમાન ઓછું હોય એટલે એવું થાય કે આ તાપમાન ઓછાના કારણે વાયરસ અને બેક્ટેરિયાનો પણ ગ્રોથ એવા ટાઈમે વધારે થતો હોય.
હમ હમ
પ્લસ જે રીતે આપણે આગળ વાત કરી કે એનો ગ્રોથ વધારે થાય એટલે એક માણસમાંથી બીજા માણસમાં ફેલાવા માટે પણ એ વધારે પ્રેરિત થાય. જેમ કે શિયાળામાં આપણે ઘરની અંદર કે એક રૂમમાં વધારે સમય વિતાવતા હોઈએ છીએ, તો આ વસ્તુના કારણે પણ એક માણસમાંથી બીજા માણસમાં આ વસ્તુ ફેલાવાના ચાન્સીસ વધી જાય છે.
હમ
બીજી વસ્તુ જેમ કહ્યું એમ કે સૂકી હવા અને સૂકા ગળા અને નાકના કારણે એ વધારે અંદર જઈ શકે. પ્લસ આપણી રોગપ્રતિકારક શક્તિ ઓલરેડી ઓછી હોય એટલે એની સામે ફાઇટ કરવામાં, એની સામે લડવામાં પણ આપણા શરીરને વધારે તકલીફ પડે.
હમ
એટલે આ ત્રણ ચાર વસ્તુઓને કારણે ન્યુમોનિયા અને વાયરસથી થતા રોગો એનું રિસ્ક ઘણું વધી જાય છે.
હમ બરાબર. એક આપણે વાત કરી શ્વસન તંત્રની, અત્યારે આપણે વાત કરી રહ્યા છે, તો એને એને લગતો સીધો અને સરળ જે રોગ છે કે જે લોકોને સમજ પડે છે, અસ્થમા.
હા
તો એ અસ્થમા માટે અત્યારના દર્દીઓમાં જો જે સમય છે, જે વાતાવરણ છે, જે ભેજ વગરનું જે શુષ્ક વાતાવરણ છે, તો એમાં એ લોકોને શું તકલીફ પડે છે અને એ લોકો શું કરી શકે અત્યારે પોતાના કાળજી લેવા માટે?
હા ઓકે. અસ્થમાના કે દમના દર્દીઓ માટે આ સમય ઘણો કપરો હોઈ શકે છે.
હમ
હવે આ બધા દર્દીઓમાં મોટે ભાગે એવું થાય કે જ્યારે મોડી રાત્રે અથવા વહેલી સવારે જ્યારે એકચ્યુઅલી તાપમાન ઘણું નીચું જતું હોય, આ સમયે એમને અસ્થમાનો હુમલો કે અસ્થમાનો એટેક આવી શકે છે.
હમ હમ
મોટે ભાગે એનું કારણ એ જ છે, શુષ્ક અને એકદમ ઠંડી હવા, બરાબર છે.
હમ
આવા ટાઈમે શું થાય કે જ્યારે આવી હવા શ્વાસમાં જાય ત્યારે એમની જે ફેફસાની નળીઓ હોય, જે નાની નળીઓ હોય, એ વધારે પડતી સંકોચાય, એમાં સોજો વધારે આવે અને એના કારણે એમને શ્વાસ લેવામાં તકલીફ પડે.
અચ્છા.
એ જ સાથે સાથે એમને ખાંસી આવી શકે, ખાંસીમાં કદાચ થોડો કફ કે ગળફો પડે પણ ખરો.
હમ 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 હમ
અને એની જોડે જોડે ઘણા પેશન્ટને એવું કહે કે આપણને છાતી ભીસાતી હોય એવું એમને અનુભવ થતો હોય છે.
હમ રાઈટ.
એટલે આ સમય જે મોડી રાત અને વહેલી સવારનો સમય છે, આ બધા લક્ષણો હોય તો એમણે તરત તો પહેલું એમની જે રેગ્યુલર દવા છે, એમનું ઇન્હેલર છે, એ એમણે તરત ને તરત લઈ લેવું જોઈએ.
હમ હમ
ડૉક્ટરે ઓલરેડી એમને ઇન્હેલર પ્રિસ્ક્રાઇબ કર્યું હોય તો એમને ખ્યાલ હોય કે આ ઇન્હેલર તરત તાત્કાલિક સમયે લઈએ તો એનાથી એમને થોડો ફાયદો મળી શકે.
મળી શકે છે.
ઓવરઓલ આપણે લાંબા ગાળા માટે આમાં શું કરી શકાય તો એ વસ્તુ કે સૂકી હવા અવોઇડ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.
અચ્છા.
આપણે જે રૂમમાં સૂઈ ગયા હોય એ રૂમમાં હ્યુમિડિફાયર કે ભેજવાળું થોડું વાતાવરણ રહે એવો પ્રયત્ન કરીએ, બરાબર છે, તો એના કારણે શું થાય કે હવા સૂકી નહીં થાય, ટેમ્પરેચર થોડો નોર્મલ રાખવાનો પ્રયત્ન કરીએ તો એમને એટલી ઠંડી હવાથી જે પ્રોબ્લેમ થાય છે એના પર આપણે બચી શકીએ.
જી, હ્યુમિડિફાયર તમે જે વાત કરી એના વિશે આપણે વિગતે વાત કરીશું, પણ જ્યારે આપણે સાઇનસની વાત કરીએ ને ત્યારે સાઇનસ માટે પણ ઘણા બધા મિસકન્સેપ્શન હોય છે કે સાઇનસ એકચ્યુઅલી, તમે સમજાવો કે સાઇનસ એકચ્યુઅલી છે શું અને ઠંડીમાં એનું એનું કેટલું જોખમ રહે છે અને કેવી રીતે લોકોને અસર કરતું હોય છે?
ઓકે, હવે સાઇનસ એટલે એવું છે કે આપણા જે ખોપડી અને એમાં અમુક હવા ભરેલી જગ્યાઓ છે, એને એ ખાલી જગ્યાઓને આપણે સાઇનસ કહીએ છીએ.
અચ્છા. હમ
ખાસ કરીને સાઇનસ એક અહીંયા માથાના ભાગમાં હોય, એક અહીંયા આ આપણું ગાલનું જે કે હડપચીનું હાડકું કહીએ એની પાછળના ભાગમાં હોય, અને બીજા થોડા સાઇનસ બે નાકની પાછળ નાકની પાછળ વચ્ચેના ભાગમાં હોય છે. આ મોટે ભાગે સાઇનસ એમાં શું હોય કે એની અંદર પણ આવી જ રીતે જેમ નાકની અંદરની ચામડી હોય એમ સાઇનસની અંદર પણ એ જ ચામડી, એ જ ત્વચા જતી હોય છે.
હમ હમ
અને જેમ નાકની ચામડી શિયાળામાં શુષ્ક થાય, સૂકી થાય, એમ આ ચામડી પણ શિયાળામાં સૂકી થતી હોય છે અને એમાં પણ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય.
બરાબર. હમ
હવે કેવું હોય કે કોઈ પણ ખાલી જગ્યા કે આવી સાઇનસની કેવિટી હોય ને, તો એમાંથી ધીમે ધીમે કરીને આપણા જે કોષો હોય એ ધીમે ધીમે કરીને અંદરના બધા જે પણ સ્રાવ જતા હોય એને બહાર કાઢતા હોય, બરાબર છે.
અચ્છા.
હવે ઠંડીમાં આ બધા કોષોની જે મૂવમેન્ટ્સ હોય, એમની જે અસરકારકતા હોય એ પણ ઓછી થાય. એ ઓછી થાય એટલે અંદરથી જે પણ સ્રાવ બહાર નીકળે એમાં પણ પ્રોબ્લેમ થાય, અને એ પ્રોબ્લેમ થાય એટલે ત્યાં સાઇનસમાં એ સ્રાવ પડી રહે તો એમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે.
હમ બરાબર
એટલે શિયાળામાં જે આપણે સાઇનુસાઇટિસ કે સાઇનસની સમસ્યા કહીએ એ આવા કેસીસમાં વધી જાય છે.
બરાબર. આપણી સાથે એક કોલર જોડાયા છે જુનાગઢથી, ધનજીભાઈ. ધનજીભાઈ એમનો પ્રશ્ન પૂછશે. જી ધનજીભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
મારો પ્રશ્ન એવો છે કે આપણે શરીરમાં ઓક્સિજન ઓછું મળે એના માટે શું કરવું જોઈએ?
ઓક્સિજન ઓછું મળે છે તો એના માટે શું કરવું જોઈએ?
હા.
હવે એકચ્યુઅલી નોર્મલ પેશન્ટમાં કે નોર્મલ માણસોમાં, સામાન્ય માણસોમાં હવામાં જે એકવીસ ટકા ઓક્સિજન હોય છે એ પર્યાપ્ત હોય છે.
અચ્છા.
પણ જ્યારે આપણે વાત કરીએ કે ઓક્સિજન ઓછો મળે છે તો એ કોઈ ફેફસાના કે હૃદયની તકલીફના કારણે પેશન્ટને, દર્દીને ઓક્સિજન ઓછો પહોંચે છે.
હમ
ઓક્સિજન ઓછો પહોંચતો હોય તો એનો એકમાત્ર ઈલાજ છે કે બહારથી ઓક્સિજન આપવો પડે.
હમ
એના માટે ડૉક્ટર તમને ઓક્સિજનનો બાટલો અથવા તો ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન જે આવે છે એ મશીન આપણે લેવું પડે અને દર્દીને જે પ્રમાણે કહેલું હોય એટલા માપમાં ઓક્સિજન આપવો પડે, એટલા કલાક અથવા તો ચોવીસ કલાક ઓક્સિજન આપવો પડે, તો જ શરીરમાં ઓક્સિજનની માત્રા જળવાઈ શકે.
જળવાઈ રહે. જી, એક બીજો બી છે કે સામાન્ય ઉધરસ કદાચ વાતાવરણ ચેન્જને કારણે કાં તો સિઝન ચેન્જ થાય ને, એક ઋતુમાંથી બીજું ઋતુનું જ્યારે પરિવર્તન થાય ત્યારે પણ જે ટ્રાન્ઝિશન પીરિયડ હોય છે ને એમાં થોડુંક આપણું ઇમ્યુનિટી ઘણી ડાઉન હોય છે, એમાં લોકોને જલ્દી માંદા પડવાની શક્યતા હોય છે.
હા, થઈ જાય થઈ જાય.
તો એવું કેમ થતું હોય?
હવે આ એક આ આખો મુદ્દો છે ને શિયાળાની વાત કરતાં અલગ છે.
હા
હવે જ્યારે વાતાવરણ બદલાય, ઋતુ બદલાય, ત્યારે આપણે જોઈએ ને તો પરાગરજ પણ બદલાય.
જી,
વાતાવરણમાં શિયાળામાં અમુક વૃક્ષોની પરાગરજ જોવા મળે, વસંત ઋતુમાં અમુક વૃક્ષોની પરાગરજ હોય, ઉનાળામાં અમુક વૃક્ષોની પરાગરજ હોય.
બરાબર છે. હમ હમ હમ
હવે જ્યારે કોઈ માણસને કોઈ પરાગરજની એલર્જી હોય, ખબર નથી હોતી ઘણા પેશન્ટ્સને, ઘણા માણસોને, પણ એ એલર્જી હોય અને જ્યારે વાતાવરણ બદલાય તો એ પરાગરજ હવામાં જશે અને આપણા એ માણસના શ્વાસમાં જાય તો એને એલર્જીના કારણે શ્વાસ, શરદી, ખાંસી આ વસ્તુઓ થઈ શકે છે.
અચ્છા, હા હા, થઈ શકે. બરાબર. એક સામાન્ય ઉધરસ થઈ હોય કે થોડા ટાઈમથી ઉધરસ થતી હોય અને ગંભીર ઇન્ફેક્શન જેમ કે ન્યુમોનિયા આપણે કહીએ, તો એ બંને વચ્ચેનો તફાવત કેવી રીતે ખબર પડે ને ક્યાં સુધી ખબર પડે કે હવે આપણે ન્યુમોનિયાનો ટેસ્ટ કરાવવો જોઈએ અથવા તો આપણે વધારે ગંભીરતાથી આને લેવું જોઈએ?
ઓકે, બહુ જ સારો સવાલ છે.
હા.
હવે સામાન્ય ઉધરસ જ્યારે સૂકી ઉધરસ આવતી હોય તો બની શકે કે એમાં ન્યુમોનિયાના ચાન્સીસ બહુ ઓછા હોય છે.
હમ અચ્છા.
ઉધરસમાં જ્યારે ગળફો આવે, ખાસ કરીને ચીકણો પીળો ગળફો આવતો હોય, ઘાટો પીળો ઘેરા રંગનો ગળફો આવતો હોય, તો એ ન્યુમોનિયાની એક નિશાની છે.
હમ હમ
ઉધરસ જોડે બહુ જ તાવ આવે, બહુ જ વધારે તાવ આવે, પછી થોડાક ટાઈમ પછી બેસી જાય, પણ પાછો ફરીથી થોડા ટાઈમ પછી પાછો તાવ આવે, ત્યારે ન્યુમોનિયાના ચાન્સીસ વધી જાય. ઉધરસ લેતી વખતે છાતીના કોઈપણ ભાગમાં દુખાવો થાય તો એ પણ એક ન્યુમોનિયાનું લક્ષણ છે.
અચ્છા, બરાબર
એટલે આ રીતે તમને ખબર પડે કે સામાન્ય ખાંસી છે કે આ ખાંસી ન્યુમોનિયાની હોઈ શકે છે, અને સત્વરે આવા ટાઈમે તમે ડૉક્ટર જોડે જાઓ અને આગળ તપાસ કરાવો તો ન્યુમોનિયાનું નિદાન થઈ શકે.
બરાબર. એક આપણી સાથે બીજા જામનગરથી કોલર જોડાયા છે, તરલાબેન. જી તરલાબેન, આપનો પ્રશ્ન પૂછશો.
હા, મારો પ્રશ્ન છે, શિયાળામાં શરદીનો વાયરસ મગજના જ્ઞાનતંતુઓ સુધી પહોંચી તેની વ્યવસ્થા ખોરવી શકે છે?
હા, આ શરદીના વાયરસ અને અમુક પ્રકારના બેક્ટેરિયા જે હોય એ નાકમાંથી કાનમાં અને ત્યાંથી લઈને આગળ જતાં મગજની આજુબાજુના આવરણ સુધી પહોંચી શકે, અને જો એ મગજની આજુબાજુના આવરણમાં પહોંચે તો એ મગજમાં પણ પહોંચી શકે અને મગજને પણ અસર કરી શકે.
હમ
આ કન્ડિશનને સ્પેસિફિકલી ન્યુમોનિયાની જોડે થતો મેનિન્જાઇટિસ, મેનિન્જાઇટિસ એટલે કે મગજની આવરણમાં થતો દુખાવો કે સોજો, એ વસ્તુ કહી શકાય.
અચ્છા,
અને આ એક અતિ જોખમી અને જીવલેણ વસ્તુ સાબિત થઈ શકે છે.
બરાબર. એટલે એમાં બી ત્વરિત નિદાન અને જે ઈલાજ થતો હોય એ જ તમારું સમસ્યાનું નિદાન છે.
હા,
દર્શક મિત્રો, ઘણા બધા કોલ્સ આવી રહ્યા છે.
સો ટકા.
તમને પણ જો આ સમસ્યાને લઈને કોઈ મૂંઝવણ હોય તો ડૉક્ટર સાથે આપ વાત કરી શકો છો. પણ અત્યારે આ કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है Stihl M H two one zero power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
શ્વાસની સમસ્યા, આ મુદ્દે આપણે આજે ચર્ચા કરી રહ્યા છે. ડૉક્ટર ઋષિ પટેલ આપણી સાથે જોડાયા છે. તો અમારો પ્રશ્ન હવે એક એજ રિલેટેડ છે કે જ્યારે નવું જન્મેલું બાળક હોય અથવા તો જે ઇન્ફન્ટ હોય, જે છ થી બાર મહિનાનું બાળક હોય, એની અત્યારે કાળજી આપણે કેવી રીતે લેવી, અને ત્યારબાદ વૃદ્ધ જે સિક્સટી સેવન્ટી યર્સ જે આપણા વૃદ્ધો હોય એમને કઈ સમસ્યા નડે ને એમની આપણે કાળજી કઈ રીતે લઈ શકાય?
હા, ઓકે. તો સર્વપ્રથમ તો નાના બાળકો માટે નાના બાળકો માટે વેક્સિનેશન કે રસીકરણ એ ખૂબ જ જરૂરી પ્રક્રિયા છે અને કોઈ પણ હિસાબે નાના બાળકોનું રસીકરણ અટકવું ના જોઈએ.
હા હા જરૂરી છે. હા, હમ
સિવાય કે બાળકની તબિયત નાદુરસ્ત છે તો કદાચ આપણે રસીકરણમાં થોડું મોડું કરીએ તો ચાલે, પણ બાકી એમનું વેક્સિન પ્રોપરલી જાય એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
ડીલે કરી શકીએ. હા,
બીજી વસ્તુ, નાના બાળકોને બને ત્યાં સુધી ઠંડીમાં વધારે આપણે એમને બહાર ના લઈ જઈએ. જો આપણે એમને લઈ જવા પડે તો એમને પ્રોપર સ્વેટર, ટોપી એ બધું પહેરાઈને લઈ જઈએ કે જેથી એમના પર એ ઠંડી હવાની અસર બને એટલી ઓછી થાય, તો અને તો જ બાળકોને રક્ષણ આપી શકીએ.
હમ ઓછી થાય. બરાબર છે, બરાબર. આપણે વૃદ્ધો વિશે વાત કરીએ તે પહેલા ડોક્ટર આપણી સાથે એક કોલર જોડાયા છે લીંબડીથી, ખુમાનસિંહ જી. ખુમાનભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હાજી, નમસ્કાર.
નમસ્કાર,
જી
હાજી, હા, નમસ્કાર.
બોલો. નમસ્કાર.
હું મારી એજ છે એંસી વર્ષની અને મને ફેફસાની તકલીફ થઈ ગઈ હતી અને
જી, આપનો પ્રશ્ન પૂછશો.
સુરનગર સુરનગરથી મેં દવા લીધી, એનો કોર્સ મેં પૂરો કરી નાખ્યો. મને નીચેના ભાગમાં, કાનના નીચેના ભાગમાં જ.
ખુમાનસિંહ, તમારે ટીવી બંધ કરવું પડશે અને અમારી સાથે વાત કરવી પડશે. તમે ફોનના સાઉન્ડને ધ્યાન રાખીને બોલો, તમારો પ્રશ્ન પૂછશો.
હાજી, એટલે સુરનગરથી મેં દવા લીધી, એના દવા પૂરી કરી નાખી, પણ નીચેના ભાગમાં મને દુખાવો પડે ને ત્યારે હું આમ એકદમ બેભાન જેવો થઈ ગયો, છાતીમાં થોડોક દુખાવો ઉપડી જાય.
હા,
ઓકે, હવે તમારી જે સમસ્યા છે એ શ્વાસ અને ફેફસાની જોડે જોડે એમાં મને એવું લાગે છે કે તમને છે ને કાનનું પણ ઇન્ફેક્શન થયું હોય એવી શક્યતા ખરી, અને એના માટે તમારે સત્વરે કાનના ગળાના ડૉક્ટરને પણ બતાવવું જોઈએ, બરાબર છે. આપણે જોવા જઈએ તો નાક, કાન, ગળું અને ફેફસા એ બધું એક જ રસ્તેથી જોડાયેલું છે.
હમ
તમારી ફેફસાની સમસ્યાનું કદાચ નિદાન અને સારવાર થઈ પણ ગઈ હોય, પણ કાનના ભાગમાં અંદર ઇન્ફેક્શન હોય કે પ્રોબ્લેમ હોય, ઇન્ફેક્શન સિવાયનો પ્રોબ્લેમ હોય તો કદાચ કાનના નીચેના ભાગમાં તમે જ્યાં કહો છો ત્યાં દુખાવો થઈ શકે.
બરાબર છે. હમ
અને જો એની જોડે છાતીનો દુખાવો પણ હોય તો એકવાર ફરીથી ડૉક્ટરને બતાવીને તમારે એ પણ નિદાન કરાવવું કે છાતીનો દુખાવો ન્યુમોનિયા કે શ્વાસના કારણે છે કે હૃદય સંબંધી પણ કોઈ સમસ્યા છે કે નહીં, એ પણ તમારે સત્વરે ચેક કરાવવું જોઈએ.
બરાબર છે. હા, એટલે બેભાન થવા જેવી પરિસ્થિતિ આવે તો ડૉક્ટરને બતાડવું એ સૌથી પહેલી જરૂરિયાત છે. એક આપણી સાથે રાજકોટથી કોલર જોડાયા છે. જી નેહાબેન, આપનો પ્રશ્ન પૂછશો.
હાજી સર, મારો પ્રશ્ન એ છે કે મારા હસબન્ડને શિયાળાની શરૂઆત થતી હોય ત્યારે છીંક ચાલુ થઈ જાય ને છીંક એટલી ચાલુ થાય સર કે એક બે છીંકથી ન પતે, પંદરથી વીસ છીંક આવે ને ત્યાં સુધી સતત છીંક આવ્યા કરે કે એને માથું દુખી જાય. તો એ છીંક માટે સર આપણે ત્યારે તાત્કાલિક શું કરી શકીએ સર? અને બીજો પ્રશ્ન સર મારો એ છે કે સવારે વહેલા ઉઠ્યા હોય અત્યારે વોકિંગ કરવા કેમ તો બપોરે સુવાનું બહુ ગમે છે, તો એ કેટલું બરાબર ગણાય કે બપોરે સૂઈ જવું એમ કે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બરાબર ન ગણાય? પ્લીઝ આ બેના જવાબ આપો ને સર.
હા, હવે પહેલો પ્રશ્ન કે જે છીંકનો સમ છીંકનો પ્રોબ્લેમ છે તમારા હસબન્ડનો, એ મેં હમણાં અગાઉ વાત કરી એ પ્રમાણે એલર્જીના કારણે થતો ઇસ્યુ વધારે લાગે છે.
હમ હમ
અને શિયાળાની શરૂઆતમાં અમુક વૃક્ષોની પરાગરજ અથવા તો આજુબાજુમાં થતા ફેરફારના કારણે એમને એ સમસ્યા થતી હોઈ શકે. એના માટે તમારે સત્વરે ડૉક્ટરને જઈને બતાવવું પડે. અને શરદી અને છીંક માટે એ જે દવા આપે એ દવા તો લેવાની જ, પણ જો એલર્જીનો આગળ ટેસ્ટ કરાવવાનો કહે તો તમારે એ પણ કરાવવો જોઈએ. આ પહેલા પ્રશ્નનો જવાબ.
બરાબર,
અને જે તમે કહો છો કે બપોરે સૂવાનું, હવે બપોરે સૂવા માટે કોઈ એવું છે નહીં કે તમે ના સૂઈ શકો. બપોરે થોડોક આરામ કરવો, જો આખો દિવસ તમે થોડું કામ કર્યું છે સવારથી તો તમે થોડોક આરામ લઈ શકો છો. બપોરની ઊંઘ એના માટે કોઈ ખરાબ વસ્તુ નથી, બરાબર છે.
બિલકુલ નથી.
અને ઉલટાનો થોડો બ્રેક લેશો તો તમારે બાકીનો દિવસ પણ ઘણીવાર વધારે સારી રીતે તમે કામ કરી શકો, વધારે સારી રીતે પ્રયત્નશીલ રહી શકો આખા દિવસમાં.
અને આમ બી શિયાળામાં જે કોઝી વાતાવરણ હોય, પેલું ગોદડું ને ધાબળો લીધેલો હોય તો ઊંઘ તો ખૂબ મજાની આવે.
સો ટકા.
આપણી સાથે એક બીજા બનાસકાંઠાથી રમેશભાઈ જોડાયા છે. જી રમેશભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા મેડમ, મારે રાત
જી રમેશભાઈ,
ચાલુ થઈ જાય.
રમેશભાઈ આપનો પ્રશ્ન આપે રિપીટ કરવો પડશે, અમને તમારો અવાજ નથી મળ્યો.
આપણે રાત્રે રાત્રે સૂતી વખતે નાક બંધ થઈ જાય છે શિયાળામાં, અને છીંક આવે ને ગમે ત્યારે તે વખતે મને ખાંસી ચાલુ થઈ જાય, વળી ગરમ પાણી પીવું તો મટી જાય.
હા હા હા
હા, એટલે આ તમે તમારો અડધો ઈલાજ આમાં જ કહી દીધો કે રાત્રે તમને નાક થઈ જાય છે અને છીંકો આવે છે. હવે આ વસ્તુ એ જ છે, રાતના વાતાવરણ વધારે ઠંડુ અને સૂકું હોય અને એના કારણે તમારે છે ને નાક તમારું બંધ થઈ જાય, શરદી થતી હોય છે તમને, એના કારણે નાક બંધ થઈ જાય છે. તમે તમારા જોડે એક હ્યુમિડિફાયર કે થોડીક એવી વસ્તુ રાખી શકો વરાળવાળી, કે જેના કારણે તમારી જે રૂમનો રૂમ છે એમાં તમારું વાતાવરણ થોડું ભેજવાળું રહે, તો તમે આ વસ્તુ થોડી ઓછી કરી શકો. અને એની સાથે સાથે જો આ પ્રોબ્લેમ વારે ઘડીએ થતો હોય, ખૂબ જ થતો હોય, તો એકવાર ડૉક્ટરને બતાવીને એની સલાહ પણ લેવી કે શરદી થવાનું કોઈ બીજું કારણ તો નથી ને, એ પણ જાણી લેવું જોઈએ.
બરાબર. ડૉક્ટર, આપણે ઘણા બધા કોલર્સ આપણી સાથે સતત જોડાઈ રહ્યા છે, પણ દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં એક લઈ લઈએ નાનકડો વિરામ.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है Stihl M H two one zero power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
જિંદગી કેફે કાર્યક્રમમાં ફરી આપનું સ્વાગત કરી. દર્શક મિત્રો, આ બ્રેક પછી પણ એક કોલર આપણી સાથે જોડાયા છે, મહેન્દ્રભાઈ જુનાગઢથી. જી મહેન્દ્રભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા,
જી
એ મારો પ્રશ્ન બેન એ છે કે આપણે શિયાળાની અંદર તંદુરસ્ત રહેવા માટે શું કરવું અને આપણે શરદી, ઉધરસ ને તાવ એ કાંઈ ન આવે તો એ માટે આપણે શું પ્રયોગ કરવો એ જરાક મને જણાવશો. અને આયુર્વેદિક દવાઓ, મેડિસિન નહીં.
જી, એટલે એમને ઓવરઓલ ઇમ્યુનિટી ડેવલપ થાય શિયાળામાં ને કોઈ રીતે માંદા ન પડી શકે એનો ઈલાજ જોઈએ છે.
હવે આયુર્વેદિક દવાઓ તો એકચ્યુઅલી આમાં કેવું છે કે આયુર્વેદ જોડે જોડે આપણા ખોરાકમાં જ એવી ઘણી વસ્તુઓ છે કે જેનો આપણે ઉપયોગ કરીએ તો શિયાળામાં આપણે આપણી રોગપ્રતિકારક શક્તિ વધારે સારી રાખી શકીએ.
હા,
સૂંઠ ગંઠોડા એનું એક ઉદાહરણ છે કે જે તમે ગરમ પાણીમાં પીવો અથવા સૂંઠ ગંઠોડાની તમે રાબ બનાવીને પી શકો, સૂંઠની લાડુ કે એવું કંઈ બનાવીને તમે લઈ શકો.
બરાબર છે.
તલ છે, પછી અડદિયા પાક છે, મેથીના પાક છે, ગુંદર પાક છે, જે હા વસાણા જે કહીએ આપણે, એ બધી વસ્તુઓ શિયાળામાં ખાવાનું મહત્ત્વ એટલા માટે જ છે કે કહેવા માટે આ બધી વસ્તુઓ શરીરને અંદરથી ગરમ રાખે છે, પણ આ બધી વસ્તુઓ આપણી રોગપ્રતિકારક શક્તિઓને પણ એ રીતે વધારે છે કે જે આપણને આ બધા રોગો સામે લડવા સામે થોડું રક્ષણ આપી શકે.
વસાણા આપણા.
અને આ સિવાય તમે દવાઓની વાત કરી, પણ રસી અમુક રોગો સામે આપણે મુકાઈએ, ઇન્ફ્લુએન્ઝા અને ન્યુમોનિયાની સામે, તો ઘણું રક્ષણ આ બધા રોગો સામે મળી શકે એમ છે.
બરાબર. હમ જી, બરાબર છે. એ રસીની વાત કરી તો કે ફ્લૂની રસીની જે વાત કરી, ન્યુમોનિયાની રસી એ કઈ ઉંમરે લેવાની હોય અને કેવી રીતે એ રસી મળી શકે?
હા, હવે રસી જે ન્યુમોનિયાની અને ફ્લૂની બે રસી આમાં ઇમ્પોર્ટન્ટ થઈ જાય.
હા હા,
તો જે ફ્લૂની કે ઇન્ફ્લુએન્ઝાની રસી છે એ એકચ્યુઅલી બાળકોથી માંડીને પુખ્તો અને વૃદ્ધો બધા જ લોકોને મુકાઈ શકાય એમ છે.
લઈશ.
બાળકોની રસી તો આપણે પીડિયાટ્રિશિયન ડૉક્ટર પણ મૂકતા હોય છે અને બાકીના માણસોની રસી આપણે કોઈ પણ તમે ડૉક્ટર ફિઝિશિયન છે, ફેફસાના ડૉક્ટર છે, એમની જોડે જઈને તમે માહિતી લઈ શકો અને મુકાઈ શકો છો અને એ કોઈ પણ ઉંમરે મુકાઈ શકાય છે.
બરાબર.
તમને તાવ શરદી એ વખતે ના હોય તો તમે એ રસી મુકાઈ શકો છો.
અચ્છા.
એ રસી યુઝ્યુઅલી દર વર્ષે મુકાવવી પડતી હોય છે.
હમ.
અને જે ન્યુમોનિયાની રસી છે એમાં અલગ અલગ પ્રકારની રસી આવતી હોય છે, પણ એ રસી પણ બાળકોને, યુવાવસ્થામાં અને વૃદ્ધોને મુકાઈ શકાય છે. એ રસીના રસીકરણ અલગ અલગ રીતે થતા હોય છે. અમુક રસી આખી જિંદગીમાં બે કે ત્રણ જ વાર મુકાવાની હોય છે, અમુક રસી આખી જિંદગીમાં એક જ વાર મુકાવો તો પણ તમને જીવન પર્યંત એનું રક્ષણ મળતું હોય છે.
અચ્છા, મળી શકે છે. બરાબર. આપણે સિદ્ધપુરથી રમણીકભાઈ આપણી સાથે જોડાયા છે. જી રમણીકભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
બેન, મારે મારી ઉંમર સિક્સટી ફાઇવ છે, બરોબર?
બરાબર.
અને કોલેસ્ટ્રોલની થોડી અસર છે મને થોડી, પણ સાહેબ આમ નેચરલી ચાલુ છે, કોઈ પ્રોબ્લેમ નથી થતું.
હમ.
અને ક્યાંક ભજવાળ થયો એમ શબ્દ સાંભળું જો ચાલુ તો થોડું શ્વાસ ચડે ને એવું થાય સાહેબ. અને શું ખાવાથી સાહેબ શ્વાસ ઓછો થાય એટલું જણાવો ને સાહેબ.
હવે આમાં જોવા જઈએ ને તો ખોરાકનો શ્વાસ સાથે એટલો બધો કોઈ સંબંધ છે નહીં, બરાબર છે.
છે નહીં.
આગળ જણાવ્યું એમ સ્વાસ્થ્યપ્રદ વસ્તુઓ આપણે ખાઈએ તો એનાથી ફરક પડશે, તમારી ઓવરઓલ રોગપ્રતિકારક શક્તિ વધશે.
હમ
પરંતુ જો અમુક થોડુંક ચાલવાથી કે એ કરવાથી શ્વાસ ચડે છે તો એકચ્યુઅલી એનું નિદાન થવું જોઈએ કે કેમ શ્વાસ ચડે છે, અને જરૂર પડે તો શ્વાસ માટે જરૂરી પંપની દવા, ઇન્હેલર જેને કહીએ, એ ખૂબ ખૂબ જ અકસીર દવા છે અને એ લઈએ તો ઘણો ફાયદો આમાં તમને મળી શકે.
હમ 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 બરાબર. છેલ્લે ડૉક્ટર, હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે શિયાળામાં ઓવરઓલ હેલ્ધી રહેવા માટે અને ઇમ્યુનિટી ડેવલપ કરવા માટે બીજી કઈ રીતે આપણે પ્રયત્નશીલ રહી શકીએ?
ઓકે, સૌથી પહેલું તો આપણે હાઇડ્રેશન. શિયાળામાં ઠંડીના કારણે પાણી ઓછું પીતા હોઈએ છીએ, પણ એ ના કરવું જોઈએ. રૂટીન જેટલું પાણી પીએ છે એટલું તો રેગ્યુલરલી પીવું જ જોઈએ, જેથી તમારું નાક અને ગળું સુકાઈ ના જાય.
હમ હમ
બીજી વસ્તુ ખોરાક માટે આપણે જોયું, સ્વાસ્થ્યપ્રદ વસ્તુઓ ખોરાક ખાવું જોઈએ, પૂરતી ઊંઘ લેવી જોઈએ.
હમ બરાબર.
વધારે પડતી તો નહીં, પણ પૂરતી ઊંઘ લેશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી નહીં થાય. ત્રીજી વસ્તુ કે જ્યારે પણ આપણે બહાર જઈએ છીએ, પ્રદૂષણવાળા વાતાવરણમાં જઈએ છીએ, ત્યારે આપણે આપણી જાતને માસ્ક અથવા તો રૂમાલ બાંધીને જઈએ તો એનાથી ફરક એટલો પડે કે આપણે બહારના જે ધૂળ રજકણો છે આપણી શ્વાસમાં ઓછા લઈએ, બરાબર છે.
હમ.
અને શિયાળામાં જેમ કીધું એમ વેક્સિનેશન, આ ન્યુમોનિયા અને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન ખૂબ જ જરૂરી છે. આઈડિયલી બધાએ લેવી જોઈએ તો આ વસ્તુનું એકબીજાથી થતો ફેલાવો અટકાવી શકાય અને ગંભીર ન્યુમોનિયાને થતાં પણ અટકાવી શકાય.
અને પ્રાણાયામ અને જે શ્વાસલક્ષી એક્સરસાઇઝીસ છે એ કેટલી હેલ્પફુલ થઈ શકે?
સો ટકા પ્રાણાયામ અને જે બાકીની અમુક જે યોગ અને કસરત છે એનો સો ટકા ફાયદો મળતો હોય છે.
હમ
પ્રાણાયામ કરવાથી નાક અને ગળાની જે ઇમ્યુન લોકલ ઇમ્યુનિટી છે એમાં પણ ઘણો સુધારો જોવા મળ્યો છે. એટલે યોગ અને પ્રાણાયામ એ પણ આપણે જો રોજ કરીએ તો ફાયદો એનો મળે.
જી ડૉક્ટર ઋષિ, આપ આ કાર્યક્રમમાં આવ્યા અને દર્શક મિત્રોના આટલા બધા પ્રશ્નો અને મારા પણ પ્રશ્નો આપે સોલ્વ કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much. Thank you.
દર્શક મિત્રો, આજની આ વિશેષ સંવાદ આપણે સમજી શક્યા કે શિયાળો એ માત્ર આહલાદક ઠંડકની ઋતુ નથી, પરંતુ આપણા શ્વસનતંત્ર માટે એક જાગૃતિ રાખવાનો પણ સમય છે. ડૉક્ટર સાહેબના જણાવ્યા અનુસાર ઠંડીથી હવા ઠંડી હવાથી બચવું, પ્રદૂષણ પ્રત્યે સાવધ રહેવું અને સમયસર તબીબી સલાહ લેવી એ જ શ્વાસની બીમારીથી બચવાનો મજબૂત રસ્તો છે. અને આપણી જે પ્રકૃતિને પ્રકૃતિ છે ને તેણે પણ ઋતુ પ્રમાણે આપણને ખોરાક લેવાની એક જે સમજ આપી છે ને એને પણ પકડી રાખવી ખૂબ જ જરૂરી છે. તો વસાણા ખાઓ, સ્વસ્થ રહો અને આ ઋતુનો આનંદ લો. તો બસ આજની ચર્ચા અહીં જ વિરામ આપીશું. નવી ચર્ચા સાથે, નવા મહેમાન સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર. બરાબર.
प्रेम प्याला जब से पिया है, जी का है ये हाल। मैं तुझको तू मुझको चाहे, गैरों का क्या काम। सांसों की माला पे सिमरू मैं पी का सिमरू मैं पी का नाम। सनी धनी मधनी मनी मने पम गरे नि रे ग म प म गरे ग म धनी ग म धनी सा। खुसरो निजाम के बल बल जाइए, खुसरो निजाम के निजाम के निजाम के निजाम के निजाम के ओ खुसरो निजाम के बल बल जाइए। मुँह सुहागन की रे मोसे नैना मिलइए, छाप तिलक सब छीनी रे मोसे नैना मिलइए। काली काली जुल्फों के फंदे न डालो, काली काली जुल्फों के फंदे न डालो, हमें जिंदा रहने दो, हमें जिंदा रहने दो ऐ हुस्न वालो। हेरी सखी मंगल गाओरी, हेरी सखी मंगल गाओरी, धरती अंबर सजाओरी, धरती अंबर सजाओ री, उतरेगी आज मेरे पियू की सवारी। पंजवा में बारण आयो बाला झूले लालण, सिंधड़ी दा सेवन दा, सिंधड़ी दा सेवन दा। शकी शाहबाज कलंदर, दमादम मस्त कलंदर, अली दा पहला नंबर हो दमादम मस्त कलंदर। तेरे नाम से जी लूं, तेरे नाम।